કોણ આવ્યું હતું કમમાં?
એ ભાઈનું નામ શું?
અમિતભાઈ,
અમિતભાઈ.
અમિત રિંકલ વ્લોગ વાળા અમિતભાઈ.
અમિત.
રામ રામ ને સીતારામ ડાયરા. હાલો બધા ચા પાણી.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને આપણે બી આવ્યા છીએ આજ તો સીધા વાળીએ, કારણ કે બપોર સુધી કે આખો દી એમ તો આપણે રજા રાખી દીધી છે અને વાડીએ થોડુંક કામ છે એ કરવાનું છે. આ જો આ થોડી થોડી એરડી છે એ ઉતારવી છે, ઉતારવાનું શરૂ કરી દીધું છે કાં.
હમ.
અને એરડી ઉતારીને શું કરીશું પછી?
થોડા કપા છે એ લેવી.
પછી આ જોવા જેવા તેવા ફોદા થયા છે કપાને એ વીણી લેવી,
થોડોક છે, કિલો કપા નીકળે.
કિલો દોઢ કિલો કાં.
હમ.
અને કપા બપા વીણીને પછી થોડું જાજુ ખોળ લઈ લઈશું, તાવરા બપા સડી જાય છે અને પછી બપોર વ્યા જઈશું ઘરે.
કિરાનું છે કપા.
તો હાલો હવે છે પહેલાં તે આપણે એરડી ઉતારવા માંડશું જેટલી થાય એટલી, કારણ કે બહુ જાજી નહીં, પહેલાં આપણે ઉતારી લીધી અને આ થોડી થોડી છે, નનકી નનકી લુંગું છે.
નહીં નહીં નહીં, લુંગો થાય છે. પાણી વગર બિચારી કેવી થાય છે, ઉકલે ઉકલે જ નહીં.
તો હાલો હવે પહેલાં છે તે ઉતારવા માંડશું એરડી. હા,
હમ.
તો આપણે એરડા પણ વીણી લીધા અને હવે કપા હોય તેને વીણી લીધો છે. અને આપણે ગામમાં કમ્માના ઘરે અમિત રિંકલવાળા અમિતભાઈ હોય તેને આવ્યા છે. તો આપણે વિડીયોમાં આગળ બન્યા રહેજો, કારણ કે આપણા ગામમાં જ તે આ બધા આવ્યા હોય તો આપણે જઈને મુલાકાત લેવી પડે. તો હાલો આપણે હવે આગળ પાછા મળશું. તો આપણે છે તે વાડીએથી વી આવ્યા છીએ અને અમિતભાઈ છે તે અહીંયા આપણે કમ્માના ઘરે રિવ્યુ લેવા આવ્યા હતા. કોણ આવ્યું હતું કમમાં?
એ ભાઈનું નામ શું?
અમિતભાઈ,
અમિતભાઈ.
amit rinkal vlogs વાળા અમિતભાઈ.
અમિતભાઈ.
એને વિડીયો લીધો?
હા.
તો અમિતભાઈ છે તે વિડીયો લઈ લીધો છે અને અત્યારે લગભગ ઘનશ્યામભાઈના ઘરે ગયા છે. તો આપણે હવે ના જઈને પાછા બતાવીએ. તો આ છે મઢુલી, આમપા મહારાજની દુકાન છે અને આ છે આપણે ઘનશ્યામભાઈનું ઘર. તો અમિતભાઈ છે. તો આ જોવો અમિતભાઈ અહીંયા ચા પાણી પીવા આવ્યા છે.
રામ રામ ને સીતારામ ડાયરા. હાલો બધા ચા પાણી.
શું હાલે છે?
શાંતિ શાંતિ.
તો વાંધો નહીં, આ તમારા ગામમાં માડીની આપણે વિઝિટ કરવા આવ્યા હતા.
હા
એક આપણે રીલ બનાવવાની હતી સેવા ભાવની.
હા
બને એટલી તમે અમારી રીલ જોઈને બને એટલી આગળ સેવા ભાઈમાં પૂગે એટલી શેર કરજો,
કરજો. અને અમારી સિધ્ધરાજ વી વ્લોગ ચેનલને
બને એટલો સપોર્ટ કરજો અને આગળ ને આગળ શેર કરજો.
તો હાલો આપણે છે તે હવે ચા પાણી પી લેવી અને આ બધા ચા પાણી પી લીધા છે. તો હવે છે તે આપણે ઘનશ્યામભાઈના ઘરે ચા પાણી પી લીધા છે અમિતભાઈ અને બધાએ.
આપણે ઘડીક બધા હેઠા ઉતરી જાવ. આ એક
એટલે હવે છે તે આપણે વ્યૂ જવાનું થશે અને અમિતભાઈ પણ હવે વયા જાય છે.
હવે હાલશું નહીં, ધીમે ધીમે ઘણો ટાઈમ નો રોકાણા.
હા, ઘણો ટાઈમ રોકાણા છે. આપણે શરૂઆતમાં તે થોડાક મોડા પડ્યા હતા. તો હાલો હવે પછી આપણે આગળ પાછા મળશું. તો છે તે અમિતભાઈની ગયા છે હવે આપણે જયરામ મામા ડાભીના ઘરે. તો ના છે તેને સોડા મગાવી છે એટલે સોડા બોડા પી લે. તો અમારે ધમો જોવો કાઢે છે ગાડી. અને અમે છે તે જ આવી છીએ ખાંભાવાળા મેલડીમાં, અહીંયા તાવો છે આપણે, એટલે તાવો કરવા જ આવી છીએ. તો આ જો બધી તૈયારી કરી વાળી છે અને લોટ ને એવું બધું આમાં છે, તેલ ને. તો જો આ તમારે ગાડી કાઢી લીધી છે અને આપણે બધી ગાડીમાં કમ્પ્લીટ બધા થઈ જઈશું. અને હજી એક સંજયભાઈની ગાડી પણ આવે છે, તો એની ગાડી તે આમ પર જુઓ હાલી આવે છે. તો હવે છે તે આપણે મેલડીમાં જઈને પાછી સીધા મળવી. આપણે છે તે ખાંભાવાળા મેલડીમાં હવે પૂગી ગયા છે અને તાવો આપણે પણ સાપડીયું બનવા મળે છે. અને આ જુઓ ખાંભાવાળા મેલડીમાં અને સાપડિયું થઈ ગઈ છે કમ્પ્લીટ. અને આમ પાછું સુઈલ મણી છે હળગાવા. અને આમ પાસે તે અહીંયા આપણે લોટ બંધાય છે અને સાપડિયું થવા મળી છે. એને મજા આવે, ના ના મજા આવે કા
આમાં નાખો એટલે એક ગમે એકલા તો થાય. નહીં નહીં
ઓલો હંતાય છે ઓલી પેલો હંતા શું કામ પણ
તો આ બે માં અડધો કે ના.
<laughs>
એ એ મહેશ બે છે એ એ બીજો તાવ.
આનું ને?
આવો ભલે ગમે ઈ હોય.
હા, એનું લેવું જ પડે ને.
એ ખાખરા જ ન ખાય.
બધી કોઈ ગોળ ગોળ લઈ લો.
ભલે આપણે સરતે જાય એમ પછી ખાખરા અલગ અલગ
હા, ખાખરા મહેશ કોઈ રાખ કરે.
જેટલા તાવા હોય એટલે ખાખરા કેટલા નાખવાના. એનો તો ભાષાંતર હારો નો થાય.
ઢગલા આ નથી.
હું એના ઢગલા થઈ જાય એમ.
હા, એકલા એકલા યુટ્યુબ પર જ છે કા? આવડે છે ને?
એ યુટ્યુબ પર છે, તારી પાસે ફોન રહેશે, તારી પાસે ફોન રહેશે.
ફોન રહેશે કોઈ દી? હે,
આની લોટ બાંધે છે, એને લઈ લેજે.
એ એ આવી ગયા એમ તો શરૂઆતમાં જ તે. ઓલાને મજા આવે છે, બોલતો નહીં કાંઈ, ખાલી દાંત જ કાઢશે.
એકલો હોય તો જ બોલે.
એવું છે.
કેવી જાય કેવો બોલે.
હા, મજા આવે એને પણ. તો આપણા છે તાવા સડી ગયા છે અને આ હવન ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. રીફર બરીફર વધેરી વાળા છે. એમ તો એકારે ચાર પાંચ તાવા હતા
વાયુ સીધા સારું તેલ વાળે એટલે સીધા નાખી દે.
અને આમ પાસે બીજા તાવા સડે છે. અને આમ પાસે બધા મિત્રો સાપડિયું વણતા એ થઈ ગયા નવરા હવે.
હા, થઈ ગયા નવરા, બણી બણી ગોઈ છે.
હા, અને અડધા ફરતા આમ બેઠા છે અને અડધા ફરતા આમ પા બેઠા છે.
તાવો હતો મને મારે
ચલો હાલે ઈ તો તો મેલડીમાં આવ્યા છે એ તો સાપડિયું હોય ને હાથમાં. મને આમ પાસે જો બીજી સાપડિયું પણ પડી છે. એ બધી કોઈથી આવી જાય છે. આ પવન આવે થોડું થોડું.
આપણો તાવો સડી ગયો છે અને બીજા હજી બે ત્રણ તાવા છે એ સડવાનું કામ ચાલુ છે. એ શું કરે તું? તું સીધુડા બધા રમતા ને? હે સીધુડો ક્યાં ગયો? હે જો આમ ઠેઠી મજો. હે કોણ? આનું નામ શું છે? હે વિવેક. આનું નામ વિવેક. તારું નામ? હાર્દિક. વાહ ભાઈ વાહ.
અને આનું નામ છે સુમિતભાઈ.
હે
સુમિતભાઈ આનું નામ છે.
એનું નામ સુમિતભાઈ છે. તો હાલો હવે છે આપણે વ્યાજ આવી છીએ ઘરે. હું કૂદવા આવી છીએ ગાડીમાં અને બીજા બધા વ્યાજ જશે. કા કુદા? જો ઓલા વાયલા મજા આવે હો, મજા આવે છે ને? તો આપણે વાડીએ આવ્યા એટલે જો આટલું ખડ લઈ લીધું છે અને મેં છે તે આટલી હાંઠિયું કાપી લીધી. અને આ તું શું કરે?
સાપડિયું ખાઈતી મેલડી મહિની પછી દી
હું લાવ્યો એ ખાઈ દે ને.
એ ખાઈ દે હોય ને આઈને થોડી
જો એને છે સાપડિયું હું લાવ્યો હતો એટલે એને ખાઈ દી. તો હવે વાળુનું કેમ થાય છે?
ત્રણ સાપડે ખાઈ જાય, વાળ કરવા પણ હશે નહીં કઈ. ઘેરે જઈને સુઈ જવાનું છે, બીજાને જે થાવ હોય થાય.
બસ વળી પાછું આ સીધું શું કરે? શું કરે? તો એ સજ ભોળા દાદા જોવે છે. તો હવે આપણે
હવે આપણે ઘરે હવે જઈશું ને, હવે સાંજ પડી ન ગઈ,
તો પડી ગઈ હા. તો હાલો હવે
ખડ જ લઈ લીધો છે.
એને બાંધવાનું થાય છે ને,
હા, બાઈ દે ચડાઈ દઉં મને એટલે મળી ગઈ.
તો આને છે તે આપણે બાંધી દેવી અને ચડાવી દેવી અને આપણે છે થોડી ખાંટિયું લઈ લેવી અને એવું લાગશે તો ચાર પાંચ હિંગણી છોડવા ખેંચીને લઈ જઈશું આપણે.
હાથી બાંધ્યું ને ગાડી મિલતા.
તો હાંઠીઓને મૂકી દઉં આમાં ગાડીમાં.
હમ.
તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહીજો. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને હવે પાછા આપણે એક મળીશું નવા વ્લોગ સાથે. તો આજ માટે આટલું. Bye bye.